હેલો ફ્રેન્ડ્સ, આજે બહુ સરસ એવા ટોપરાના લાડુની રેસીપી લઈને આવી રહી છું. ટોપરા પાકની રેસીપી તો તમને બધાને બહુ ગમી હતી, એટલે આપણે ટોપરાના લાડુની રેસીપી બનાવી છે અને તમારી સાથે શેર કરું છું. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા લાડુ બન્યા છે અને ઓછી જ વસ્તુમાંથી, ઘરની વસ્તુમાંથી જ બન્યા છે અને બહુ સરસ લાગે છે. અને દિવાળી સ્પેશિયલ છે, દિવાળી આવે છે કે કોઈ બી તહેવાર હોય તો આ રીતની રેસીપી તમે બનાવશો તો તહેવારની મજા કંઈક ઓર થઈ જશે. તો આ રીતે તમને લાડુ તોડીને પણ બતાવું છું કેટલા સરસ સોફ્ટ એવા લાડુ છે. અને મારું સિક્રેટ, મારી ટિપ્સ, મારી ટ્રીક બધું તમને આગળ જોવા જળશે, તો વીડિયો ક્યાંય સ્કીપ નહીં કરતા, પૂરેપૂરો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે. તો આપણે પેન ગરમ મૂકી દીધું છે, એમાં થોડું એવું ઘી લેવાનું છે અને મારી રેસીપીમાં મેઝરમેન્ટ ઓછું હોય છે, તમે એમને એમ જ રેસીપી બનાવી શકો છો. તો આ રીતે આપણે ઘી સહેજ ગરમ થાય એટલે ત્રણ વાટકી જેટલું ટોપરાનું છીણ લીધું છે અને ગેસની આંચ એકદમ લો રાખવાની છે, નહીંતર ટોપરું જો બળશે તો સ્મેલ આવશે ને રેસીપી આપણી ખરાબ થઈ જશે. તો આ રીતે આપણે સતત ચલાવવાનું છે, એનું મોઇશ્ચર ના રહેવું જોઈએ. જે તેલનો ભાગ હોય છે એ બધો સરસ એબ્સોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે ટોપરાનું આ રીતે શેકવાનું છે. એટલે ઘી થોડું જ જોશે, થોડા જ ઘીમાં વસ્તુ બની જાય છે. તો બેથી ત્રણ મિનિટ જેટલું આપણે આ રીતે સતત ચલાવશું એટલે સરસ એવું ટોપરું આપણું થઈ જશે. ને હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે અને મેં દોઢ વાટકી જેટલું લીધું છે અને થોડું વધારે ઓછું પણ થઈ શકે છે. તો આ રીતે આપણે સતત ચલાવતું રહેવાનું છે. નોનસ્ટિક પેન લેશો તો થોડું બળવાના ચાન્સ ઓછા રહેશે. તો આ રીતે બીજું પણ મેં અડધી વાટકી જેટલું દૂધ એડ કર્યું છે અને થોડું એવું લાગે તો તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. અને એટલા સરસ લાડુ બને છે કે તમે બીજી મીઠાઈ ભૂલી જશો અને લાડુ પણ લાગે છે ને આમ તમે નાની સાઇઝના બનાવો તો પેંડા જેવા પણ લાગે છે. અને આ રેસીપી તો બધાને બહુ જ ભાવતી હોય છે અને બજારમાં તો બહુ જ મોંઘી મળે છે, તો આપણે ઘરે ઓછા બજેટમાં બનાવી શકીએ છીએ. આ રીતે સતત ચલાવતું રહેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે ટોપરામાં બધું દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે, એટલે આ રીતની કન્સિસ્ટન્સી થઈ જાય એટલે આપણે સતત ચલાવતું જ રહેવાનું છે. તો આપણે હવે એમાં ખાંડ એડ કરવાની છે અને એક વાટકી જેટલી ખાંડ મેં લીધી છે. તમે મીઠું જમતા હોય વધારે તો થોડી વધારે પણ એડ કરી શકો છો. અમે થોડું નોર્મલ મીઠું જમીએ છીએ એટલે મેં થોડી ઓછી ખાંડ એડ કરી છે. ત્રણ વાટકી સામે એક વાટકી ખાંડ કરી છે. ત્રણ વાટકી ટોપરાનું છીણ હતું એટલે આપણે એક વાટકી ખાંડ એડ કરી છે અને મેઝરમેન્ટની જરૂર નથી, થોડી વધારે ઓછી પણ કરી શકો છો.
તો હવે આપણે સતત ચલાવતું રહેવાનું છે. બધી ખાંડ મેલ્ટ થઈ જાય, થોડું ઢીલું થઈ જશે તો એમાં ડરવાની કોઈ જરૂર નથી કે બગડશે રેસીપી. ખાંડ ઓગળશે એટલે થોડું એવું ઢીલું થોડું વધારે થઈ જશે. તો આ રીતે જ્યાં સુધી આપણે બનાવી ના લઈએ મિશ્રણ ત્યાં સુધી સતત ચલાવતું રહેવાનું છે, છોડીને ક્યાંય જવાનું નથી, નહીંતર આપણા લાડુ સારા નહીં બને. આ રીતે સતત ચલાવતું જ રહેવાનું છે. તમે જોઈ શકો છો કે નીચે થોડી એવી ચાસણી જેવું પણ લાગે છે, એટલે આ રીતે આપણે સતત ચલાવતું રહેવાનું છે. તો હવે આવી કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. તો આમાં મારું સિક્રેટ પણ છે અને મારી રેસીપીમાં કંઈક તો એવું ટ્વિસ્ટ હોય જ છે. આપણે આ દૂધની ફ્રેશ મલાઈ એડ કરી છે. ઘરે ના હોય તો તમે બજારની જો વાપરતા હોય તો યુઝ કરી શકો છો, અને મારું માનો તો બજારની એવી કોઈ વસ્તુ તમે એવું પ્રોડક્ટ ના વાપરો કે જે વધુ વાસી હોય, ને ઘરનું ફ્રેશે ફ્રેશ જ જમવું. એટલે આપણે આજની તર હોય તો જ આપણે એડ કરવાની છે. જો ત્રણ ચાર દિવસની જો મલાઈ હોય તો એડ નથી કરવાની. હવે સિક્રેટ છે, આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. નાની વાટકી જેટલો મેં એડ કર્યો છે એને થોડો વધારે એડ કરશો તો એ સારું જ લાગશે, અને ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મિલ્ક પાવડર હશે તો એકદમ માવા જેવું એમાં સ્ટ્રક્ચર પણ આવશે અને સ્વાદ પણ આવશે અને લાડુ વાળવામાં પણ આસાની રહેશે. તો આ રીતે આપણે મિલ્ક પાવડર બધો એમ એકદમ સેટ થઈ જવા દેવાનો છે, ક્યાંય ગાંઠા ના પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. ક્યાંક તમને એવું લાગે કે ગાંઠા છે તો આ રીતે આપણે તાવીથાથી એને ભાંગી લેવાના છે. આ રીતે સરસ એવું થઈ ગયું છે આપણું. હવે લાડુનું મિશ્રણ લગભગ રેડી થઈ જવા જ આવ્યું છે અને તમે પંદરથી વીસ મિનિટમાં તો ફટાફટ બનાવી શકો છો. તો આ રીતે આપણે એને સતત ચલાવવાનું છે અને આપણે મિશ્રણની કન્સિસ્ટન્સી આવી થઈ જવી જોઈએ કે ના ઢીલું હોય અને ના બહુ થીક પણ હોય, એ રીતનું હવે થઈ ગયું છે. આપણે એને એક સાઈડ કરી લીધું છે અને આ રીતે દબાવતું જવાનું છે અને પછી ગેસથી નીચે ઉતારી લીધું છે. અને થોડું જ ગરમ ગરમ હશે તો તમે લાડુ વાળી લેશો તો ઉપર આપણે ગાર્નિશ કરી શકીશું. આ રીતે દ્રાક્ષ પણ છે, સૂકી દ્રાક્ષ, અને થોડું ટોપરાનું છીણ સાઈડમાં રાખવાનું છે, બધું એડ ના કરી દેતા, થોડું હોય તો. આપણે જે લાડુને કોટિંગ કરવાનું છે આપણે ટોપરાના છીણથી કરવાનું છે. તો ફટાફટ આ રીતે જે સાઇઝના તમારે લાડુ બનાવવા હોય એ જ સાઇઝના ફટાફટ તમે વાળી શકો છો. અને આ રીતે ટોપરાનું છીણનું કોટિંગ કરી લેવાનું છે.
તો બની ગયા છે ને આપણા પરફેક્ટ ટોપરાના લાડુ. આપણે સરસ એવું ગાર્નિશ પણ કરી દીધું છે. દ્રાક્ષથી, પિસ્તા હોય તો એનાથી પણ કરી શકો છો. તો આ રીતે આપણે થોડું એવું ગરમ હશે તો ફટાફટ લાડુ વળી જશે. તો આ રીતે એકદમ ઇઝી રેસીપી છે. જેને ના બનાવી હોય એને તો લાગે છે કે થોડું ડિફિકલ્ટ હશે, પણ રેસીપી એકદમ ઇઝી છે. જો તમે ધ્યાન રાખીને બનાવશો તો સરસ જ બનવાની છે. અને મારા ઘરમાં તો આવું બધું વધારે ખવાય છે અને ટોપરાનો જે ટોપરા પાકનો મેં રેસીપી બનાવી હતી એ બધાને બહુ જ ગમી હતી, એટલે આજે આ રીતે ટોપરાના લાડુની રેસીપી શેર કરું છું. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને Like કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર પણ કરજો, એટલે એ લોકો પણ આવી સરસ રેસીપી ઘરે ઓછા ખર્ચે બનાવી શકે. અને અમારા ઘરમાં આવું બધું હેલ્ધી વસ્તુ વધારે ખવાય છે. તો આ રીતે આપણે ટોપરાના લાડુ મસ્ત એવા બનાવી લીધા છે અને દિવાળી આવે છે તો આ રીતે બનાવીને રાખશું તો બહારની મીઠાઈ મોંઘી પણ પડે છે અને સારી પણ નથી હોતી. તો આ રીતે આપણે ઘરના ચોખ્ખા લાડુ બનાવીશું અને તહેવારનું એન્જોય કરશું. તો આ રીતે મસ્ત એવા લાડુ બની ગયા છે આપણા, થોડી જ વારમાં બની જાય છે. એકલા હોય, કોઈ કરાવવાવાળું ના હોય તો પણ આપણે ફટાફટ વીસથી પચીસ મિનિટમાં તો આટલા લાડુ બનાવી જ લઈએ છીએ. આપણા લાડુ એકદમ થઈ જવા આવ્યા છે અને માપ તમે જોયું ને કઈ રીતનું મારું મેઝરમેન્ટ એમને એમ બનાવ્યા હતા, તોય છતાં સરસ એટલું માપે જ બન્યા છે. અને ટોપરાનું છીણ પણ વધારે નથી વધ્યું કે આપણે એને સ્ટોર કરી રાખવું પડે કે બીજું ફ્રેશ હોય એની સાથે મેળવવું પણ નથી પડતું. તો બધું એક્ઝેક્ટ માપ સાથે જ બન્યું છે. તો સરસ એવા આપણા ટોપરાના લાડુ બની ગયા છે. આખી થાળી ભરીને બન્યા છે. જમવા હોય તો આવી જાજો ઘરે અને કમેન્ટ પણ કરજો કે કેવા બન્યા છે ટોપરાના લાડુ. બહુ મસ્ત એવા લાડુ બન્યા છે અને મેં આ રીતે ગાર્નિશ પણ કર્યા છે અને સર્વ પણ કરી દીધા છે અને એકદમ સરસ એવા લાગે છે. ટોપરાના લાડુ જોઈએ એટલે આપણે તરત જ તહેવાર યાદ આવી જાય કે હોળી છે, દિવાળી છે, રક્ષાબંધન છે. તો આ રીતે મસ્ત એવા તમને તોડીને પણ બતાવી દઉં છું. તો એકદમ સોફ્ટ બન્યા છે અને થોડા ઓછા મીઠા કર્યા છે એટલે બહુ સરસ બન્યા છે. શુગરવાળાને પણ જમી શકાય એવા જ લાડુ બનાવ્યા છે. જોતાં જ મોઢામાં પાણી આવી ગયું છે ને, એટલા મસ્ત લાડુ છે. તો આવી રેસીપી તમે પણ બનાવજો, મારી ટ્રીક અને મારી ટિપ્સને ફોલો કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને તમારી કોઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં કહેજો, એટલે હું તમને તરત જ એનો જવાબ આપી દઈશ. અને કંઈ પણ પૂછવું હોય તો કમેન્ટ કરી શકો છો. તો આટલા સરસ એવા ટોપરાના લાડુ તમે પણ ઘરે બનાવજો અને તમારા ફીડબેક મારી સાથે શેર કરજો. આટલા સરસ ટોપરાના લાડુ મસ્ત બન્યા છે. તમારી ચેનલને Like કરી લેજો. Thank you for watching.